અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ચ મહિનાના અંત સુધીમાં કુલ એંસી ટકા વેરો વસુલાતનો લક્ષ્ય મૂકવામાં આવ્યો છે જે સામે અત્યાર સુધી અડસઠ ટકા વેરા વસુલાત કરાય છે પાલિકા વિસ્તારમાં ચોવીસ હજાર સાતસો સિત્યોતેર રહેણાંક મિલકત અને નવ હજાર છાસઠ કોમર્શિયલ મિલકત આવેલ છે જે પૈકી દસ હજારથી વધુ મિલકત ધારકો દ્વારા હજુ સુધી વેરો ભરપાઈ ના કરતાં તેમને નોટિસ પાલિકા દ્વારા પાઠવવામાં આવી છેલ્લા એક મહિનાથી પાલિકા દ્વારા આઠ ટીમ બનાવી ડોર ટુ ડોર વસુલાત શરૂ કરી છે જે વેરા વસુલાત અભિયાન અંતર્ગત અત્યાર સુધી પંચોતેરથી વધુ મિલકત ધારકોના પાણીના જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા તો અગાઉ ચાર મિલકતને બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી હતી જેમાં આજરોજ વધુ ઉમેરો કરતાં દસ દુકાન બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી છે આ ઉપરાંત પાલિકા વિસ્તારમાં ચાર હજાર બસો નેવ્યાસી વ્યવસાય વેરા વિભાગના કરદાતા છે જે પૈકી નવસો ચાળીસ કરદાતા વેરો ના ભરતા અંતે તેમને આખરી નોટિસ પાઠવી છે